ગામ બન્યું મીટર જિલ્લાનું પ્રથમ ગામ વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલ ઐતિહાસિક ગામ બાણજમાં જળજીવન મિશન હેઠળ ગ્રામજનોને હવે ચોવીસ કલાક પાણી મળતું થયું છે ગામમાં પાણીના વપરાશ માટે મીટર મૂકવામાં આવ્યા છે પાણી બચાવવા માટે ઘરે ઘરે મીટર મૂકવાની વ્યવસ્થામાં બાણજ ગામ જિલ્લામાં પ્રથમ છે જેના કારણે પાણીની બચત થવાની સાથે ગ્રામજનોમાં પાણીના વિવેકપૂર્ણ વપરાશ કરવાની સ્વયં શિસ્ત પણ આવશે બાણજ ગામના તોરણ ગાયકવાડ સરકારના કાળમાં બંધાયા ગામના પાદરમાં જ બાવીસ વીઘાનું ક્ષેત્રફળ ધરાવતું તળાવ ભર ઉનાળે પણ ભરાયેલું રહે છે સમગ્ર ગામમાં પાણી પહોંચાડવા માટે પચાસ હજાર લીટરની ઓવરહેડ ટાંકી ભરવા માટે સોળ થી અઢાર કલાક મોટર શરૂ રાખવી પડતી હતી એમાં ક્યારેક લાઈન ના હોય કે મોટર બળી જવાના કારણે પાણી વિતરણ વ્યવસ્થા ખોરવાઈ જતી હતી આવા સંજોગોમાં પાણી વિતરણ વ્યવસ્થાને દુરસ્ત કરવા રાજ્ય સરકારની સંસ્થા વોટર એન્ડ સેનિટેશન મેનેજમેન્ટ ઓર્ગેનાઇઝેશન મદદરૂપ બની હતી પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો